Benefit News પર તમારા કામની વાત. 1લી માર્ચથી એવા અનેક નિયમો બદલાઈ રહ્યા છે, જેના કારણે તમારા ખિસ્સા પર અસર પડી શકે છે. તો આવો જાણીએ એવા કયા નિયમો બદલાઈ રહ્યા છે. માર્ચ 2025થી બેંક ફિક્સ ડિપોઝિટ એટલે એફડીના નિયમોમાં કેટલાક મોટા ફેરફારો કરવામાં આવ્યા છે. આ નવા નિયમો ફક્ત રિટર્નને જ નહીં, પરંતુ ટેક્સ અને ઉપાડની પદ્ધતિઓને પણ અસર કરી શકે છે. તેથી જો ભવિષ્યમાં એફડી કરવાનું વિચારી રહ્યા હોવ તો આ બદલાવ સમજવું ફાયદાકારક સાબિત થશે. માર્ચ 2025થી બેંકોએ એફડી પરના વ્યાજ દરોમાં કેટલાક ફેરફાર કર્યા છે. વ્યાજ દરો વધી શકે છે કે ઘટી શકે છે. હવે તે બેંકો તેમની તરલતા અને નાણાકીય જરૂરિયાતો અનુસાર વ્યાજ દરોમાં સુગમતા રાખી શકે છે. ખાસ કરીને નાના રોકાણકારો કે જેમણે 5 વર્ષ કે તેથી ઓછા સમય માટે એફડી કરી છે, નવા દરો તેમના પર અસર કરી શકે છે. ઓઇલ કંપનીઓ દર મહિનાની પહેલી તારીખે એલપીજીના ભાવની સમીક્ષા કરે છે. એવામાં 1લી માર્ચ 2025ની સવારે સિલિન્ડરના ભાવમાં ફેરફાર જોવા મળી શકે છે. સુધારેલા ભાવ સવારે 6 કલાકે જાહેર થઈ શકે છે. દર મહિનાની પહેલી તારીખે ઓઇલ કંપનીઓ એર ટર્બાઇન ફ્યુઅલ એટલે કે એટીએફ અને સીએનજી પીએનજીના ભાવમાં પણ ફેરફાર કરે છે. ત્યારે આ વખતે પણ ભાવમાં થયેલા ફેરફાર જાહેર કરવામાં આવશે.